નમસ્કાર દોસ્તો, જો તમે તમારા બાળકોને કિન્ડર ચોકલેટ ખવડાવતા હોય, જે ઈંડા આકારની ચોકલેટ આવે છે, તો આજના એક સમાચાર છે એના વિશે, બહુ ભયંકર સમાચાર છે, તો હું તમને સંભળાવું. એની અસર ઘણા યુરોપ દેશમાં થઈ છે. એકસો પચાસથી બાળકોના કેસ નોંધાયા છે. અને બીજી વાત, હજી કોઈ એવા મૃત્યુના સમાચાર આવ્યા નથી, પણ ભવિષ્યમાં આવી શકે છે. અને એનું કારણ કે બેલ્જિયમની એક ફેક્ટરીમાં એનો ચેપ ફેલાણો હતો, એના બેક્ટેરિયા એમાં ફેલાણા હતા. એના હિસાબે આખા વિશ્વમાં જે એની સપ્લાય થઈ ગયેલી છે. જે કિન્ડર ચોકલેટ આવે છે એ યુરોપિયન દેશમાંથી આવે છે, એટલે બાળકોને બને ત્યાં સુધી ના ખવડાવી એ વધુ સારું છે. અને એ પોસ્ટ અને ફોટો હું તમને આ સ્ક્રીન ઉપર મૂકેલો જ છે, એ વાંચી લેવો. નમસ્કાર.